રાજ્ય સરકારમાં મંત્રી એવા કનુભાઈ દેસાઈએ કોળી સમાજને લઈ અને વિવાદિત નિવેદન આપ્યું છે, ત્યારે કોળી સમાજમાં અત્યારે ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. નાણામંત્રી કનુ દેસાઈ કે જેઓએ આ નિવેદન આપ્યું છે, આ નિવેદનથી લઈ અને કોળી સમાજ અત્યારે લાલઘુમ જોવા મળી રહ્યો છે. તો અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીએ મોટું નિવેદન કર્યું છે. કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે પ્રવીણભાઈ, જેઓનું નિવેદન. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ કોળી સમાજ પર ટિપ્પણી કરતા અમારો સમાજ રોષમાં છે, ભાજપ હાઈકમાન્ડ કેમ ચૂપ છે તેવો પણ તેઓએ સવાલ કર્યો છે.
આ તમે એક કેબિનેટ દરજાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે કોળી સમાજ ક્યારેય પણ નહીં સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે કોળી સમાજ જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે. અને હું ભાજપની હાઈકમાન્ડને પણ કહેવા માગું છું કે ભાજપની હાઈકમાન્ડ કેમ ચૂપ છે? કારક ક્ષત્રિય સમાજ માટે, કારક દલિત સમાજ માટે, કારક હવે કોળી સમાજ માટે.